નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીને રાષ્ટ્રીય સ્તરે વિશેષ રૂપ આપવા માટે સરદાર પટેલ એકસો પચાસ અભિયાન અંતર્ગત હેઠળ gujaratમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે એકતા, રાષ્ટ્રીય ગૌરવ અને સામાજિક જાગૃતિના સંદેશને વેગ આપવા અમદાવાદની તમામ વિધાનસભા મત વિસ્તારોમાં સોળ નવેમ્બરથી દરરોજ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલા આંબલી ગામ નજીક ખોડિયાર માતાના મંદિરથી રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatelએ આ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. સવારે આઠ વાગે શરૂ થયેલી આ પદયાત્રા ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ લાંબી હતી અને તે બોપલ ઓવરબ્રિજ પાસેના વિવિધ રોડ પરથી પસાર થઈને પૂર્ણ થઈ. પદયાત્રાના પ્રારંભમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી bhupendrapatelએ પોતે પદયાત્રામાં ભાગ લઈને લગભગ આઠસો મીટર સુધી ચાલીને લોકો સાથે સંવાદ સાધ્યો અને એકતાના સંદેશને મજબૂત કર્યો. તેમની સાથે gujaratના ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, શહેર પ્રમુખ તથા અન્ય પ્રદેશ અને શહેર ભાજપના હોદ્દેદારો પણ જોડાયા હતા. જો કે મુખ્યમંત્રી અને અન્ય નેતાઓ અધવચ્ચેથી જ પદયાત્રામાંથી રવાના થયા, જ્યારે સ્થાનિક કાર્યકર્તાઓ અને નાગરિકોએ પૂર્ણ પદયાત્રા પૂર્ણ કરી હતી. મુખ્યમંત્રી bhupendrapatelએ પદયાત્રા દરમિયાન પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર સાહેબને સૌથી શ્રેષ્ઠ અંજલિ આપી છે. આ પ્રતિમા વિશ્વભરમાં ભારતના સામર્થ્ય અને ગૌરવવંતા ઇતિહાસનું જીવંત પ્રતીક બની છે. સરદાર પટેલે આઝાદી પછી દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે પાંચસો બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કરીને કચ્છથી કટક અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી ભારતને એક અને અખંડ બનાવ્યું છે. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં સ્થાનિક નાગરિકો, યુવાનો, મહિલાઓ અને ભાજપ કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પદયાત્રા દરમિયાન એક ભારત શ્રેષ્ઠ ભારત અને સરદાર પટેલ અમર રહે જેવા નારાઓ ગુંજી ઉઠ્યા હતા. આ અભિયાન દ્વારા રાષ્ટ્રીય એકતા અને સરદાર પટેલના યોગદાનને નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવતીકાલથી અમદાવાદની અન્ય વિધાનસભાઓમાં પણ આવા જ યુનિટી માર્ચનું આયોજન ચાલુ રહેશે. આ કાર્યક્રમનું આયોજન ભાજપના સ્થાનિક નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું અને તેમાં પોલીસની સુરક્ષા વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી હતી. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષ્યમાં રાજ્યભરમાં આવા કાર્યક્રમો દ્વારા રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવામાં આવી રહ્યો છે.